જેમ ભાઈ અમને છોડીને ચાલ્યા ગયા હતા તેમ આપણે પણ તેને છોડી દેવો જોઈતો હતો, પણ હવે બિલકુલ નહીં. તમે ઈચ્છો ત્યાં રહો, તમારી ઈચ્છા મુજબ. દિલનો સૌથી વહાલો દીકરો બોલ્યો, જેની પાસેથી બંનેને ઘણી બધી અપેક્ષાઓ હતી. હે ભગવાન, આ દિવસ જોતા પહેલાં આપણે મરી જઈશું. તું કેમ ન ગઈ? દીકરા અને વહુના મોઢામાંથી શરમજનક અપશબ્દો સુનવણી. બંને એકસાથે કહ્યું, કાશ આ પૃથ્વી ફાટી જશે અને આપણે તેની અંદર જ સમાપ્ત થઈ જઈશું. જાઓ પુત્રવધુ, ભલે અજાણી હોય, પરંતુ તું તેના ગર્ભમાં જન્મેલી છે, જેની પાસેથી આવી કોઈ અપેક્ષા ન હતી. મહેશજી અને સરલાજીનો હસતો હસતો પરિવાર, બે પુત્રો અને બંને તેજસ્વી. બંને પોતાના બાળકોના ભણતર માટે પોતાનું બધું બચત દાવ પર લગાવી દીધું હતું. માત્ર ગામમાંથી પૈતૃક ઘર છોડીને, કે તે પણ માત્ર એટલા માટે કે તે પોતાને તેના ગામડાના મૂળથી અલગ કરવા માંગતો ન હતો. અને તેની વિચારસરણી એવી હતી કે એક દિવસ બાળકો તૈયાર થઈ જશે તો પછી આપણી ચિંતા કરવાની શું જરૂર છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ભગવાનની કૃપાથી બંને પુત્રો ભણીને એન્જિનિયર બની ગયા. મોટો દીકરો પરદેશમાં સ્થાયી થયો, ત્યાં ગયો, ત્યાં લગ્ન કર્યા, ત્યાંનું નાગરિકત્વ લીધું અને કાયમ માટે ત્યાં સ્થાયી થયા. એ વખતે બહુ મોટો આઘાત લાગ્યો, પણ નાના દીકરા પાસેથી હજી આશાનું કિરણ બાકી હતું. પણ કહેવાય છે કે એક બાળક આવું કરે તો બીજું પણ તેના પગલે ચાલે. વિશાલે તેની સાથે કામ કરતી છોકરીને પણ પૂછ્યું. સીમા માસ્ટર સાથે લગ્ન કર્યા અને અચાનક એમને દરવાજે લાવીને એમને બંને ઈચ્છાઓ એકસાથે નષ્ટ કરી નાખી. બસ, બાળકોની ખુશીમાં બંને પોતાની ખુશી કરી લીધા, પણ સીમા પોતાની મસ્તીમાં મગ્ન રહી બંને સાથે ખૂબ કાળજી રાખતી નથી અને જ્યારે પણ તે મને જુએ છે ત્યારે તે બંને પોતાની સાથે રાખવા બદલ આભાર વ્યક્ત કરે છે. ટાઈમ પાંખો સાથે ઉડવા લાગ્યો. સીમાના ખોળામાં બે જોડી દીકરીઓ હતી. બંને દીકરીઓ તેમના દાદા દાદીને ખૂબ જ પ્રેમ કરતી હતી. જ્યારે પણ સીમા ઓફિસ કે બહાર જતી ત્યારે શહેરની બહાર પણ સાથે જ બંને દીકરીઓ પણ તેમના દાદા દાદી સાથે રહ્યા છે. સમય જતાં વિશાલ અને સીમા પોતાનું ઘર ખરીદવા માંગતા હતા. પપ્પા, અમે ઘણા સમયથી ભાડાના મકાનમાં રહીએ છીએ. હવે અમે અમારું પોતાનું ઘર ખરીદવા માંગીએ છીએ. અમારી પાસે પૈસાની અછત છે, તેથી તમે ઘર વેચી શકો છો, ગામડાનું ઘર, અને અમને પૈસા આપી દો. વિશાલે નજીક આવીને કહ્યું, દીકરા, મને જ્યારે પણ મન થાય ત્યારે હું 2-4 દિવસ મારા લોકોની વચ્ચે જાઉં છું. જો એકવાર મારું ઘર વેચી દઈશ તો હું ગામડાથી કાયમ દૂર રહીશ. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેં મારી આખી જિંદગીની કમાણી એમાં ખર્ચી નાખી છે. સરલાએ પોતાની બચતનું બલિદાન આપ્યું, તેના ઘરેણાં પણ. તમે લોકો પણ હવે તે ઘરે નથી. એક રીતે મહેશજીએ ના પાડતા કહ્યું, કારણ કે મહેશજી પોતાને સંપૂર્ણ ખાલી કરવા માંગતા ન હતા. વિશાલ અને સીમાનું વર્તન જોઈને સમય ક્યારે વળશે તે ખબર નથી, તેથી ઓછામાં ઓછું માથું છુપાવો, એક છત હોવી જોઈએ માટે. અને તે દિવસ જલ્દી આવ્યો. પાપા, અમે તમને આટલા દિવસ સુધી અમારી સાથે ન રાખ્યા કારણ કે તમે મને એ ઘર વેચવાની ના પાડી હતી. મારે એ ઘર વેચવું પડશે. હવે વિશાલે જોરથી કહ્યું, અને તમે લોકોને હરામની રોટલી નથી ખવડાવી જેથી તેઓ સમજે કે આટલો દિવસ સુધી રોટલી ખવડાવવા માટે ઘરનું ભાડું છે. સીમાએ પણ જોરથી કહ્યું, સારું, હવે આ લોકોની નજર મારી છેલ્લી મિલકત પર છે, પણ હું એ ઘર નહીં વેચું, ભલે ગમે તે થાય. મહેશજી અને સરલાજીએ એક કઠોર નિર્ણય લીધો અને એ દિવસની સીમા અને વિશાલ એમને દરેક ક્ષણે એમની નેગેટિવ વાતોથી હેરાન કરતા રહ્યા, પણ એ બંને એમની પસંદગીને લીધે જ રહ્યા. અને આજે બંનેએ બધો સરંજામ તોડી નાખ્યો અને મમ્મી પપ્પાને બદલે બુદ્ધિ બુદ્ધિ કહીને બોલાવ્યા અને બંને ગામ જવાની તૈયારી કરવા લાગ્યા. દાદા અને દાદી, તમે લોકો ક્યાં જાઓ છો? બંનેને ઘરની બહાર નીકળતા જોઈને ચુનમુન બોલ્યા, દીકરા, અમે ગામ જઈએ છીએ, અમે પણ જઈશું. અને બંને તેમના પગ ગળે લગાવ્યા. ના મારા બાળકો, તમે લોકો અહીં તમારા માતા પિતા સાથે રહો. હા, જ્યારે તમે મોટા થશો ત્યારે તમારે તમારા દાદા દાદીને મળવા ગામડે આવવું જ જોઈએ. તે બંને ખૂબ જ કઠોર બનીને રડતી યુવતીઓને પોતાનાથી અલગ કરીને બહાર નીકળી ગયા. આજ સુધી હું બંનેના પ્રેમ અને પ્રેમમાં ફસાઈ ગયો હતો. વિશાલ અને સીમા દૂરથી જોતા જ રહ્યા અને એકવાર પણ તેમને રોકવાની કોશિશ ન કરી. તેઓ ગામ ગયા, પણ અહીં ચૂન અને મૂન બંને ખૂબ જ બીમાર થઈ ગયા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તાવ ક્યારેય ઉતર્યો નહીં. ડૉક્ટરો પણ ચિંતિત છે કે તેઓ આવી સારી દવાઓ આપે છે, તાવ કેમ ઉતરતો નથી? સીમા અને વિશાલ પણ સમજી ગયા કે આવું કેમ થઈ રહ્યું છે, પણ તેઓ સ્વીકારવા માંગતા ન હતા. 15 દિવસ વીતી ગયા. બીજી બાજુ મહેશજી અને સરલાજી એમની યાદોની પીડાતા હતા અને બીજી બાજુ આ છોકરીઓ. મિસ વિશાલ, મેં દરેક શક્ય સારવાર અજમાવી છે, પણ છોકરીઓની તબિયત સુધરતી નથી. તેનું શું કારણ હોઈ શકે? કોઈ રોગ દેખાતો નથી. શું આ છોકરીઓને કોઈ શુભચિંતક આ લોકોથી દૂર ગયો છે? ડૉક્ટર સાહેબ, હું તમને શું કહું? અને વિશાલે તેને બધું કહ્યું. મિસ્ટર વિશાલ, જો તમે તમારી છોકરીઓને સ્વસ્થ જોવા માંગો છો તો તમારે તાત્કાલિક ગામમાં જઈને તમારા માતા પિતાને પાછા લાવવા જોઈએ, અન્યથા કંઈ પણ થઈ શકે છે. કારણ કે કેટલીક વાર દવા દરેક રોગનો ઈલાજ નથી હોતી. આ છોકરીઓને દવાની જરૂર નથી, પરંતુ તેમના દાદી દાદીના સમર્થનની જરૂર છે. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો યાર. ડૉક્ટરે સમજાવતા કહ્યું, વિશાલ અને સીમા ખૂબ ચિંતિત છે. અમે અમારા માતા પિતાને શું કઠોર શબ્દો બોલ્યા છે, તેઓ અમને માફ કરશે, પરંતુ જો આપણે છોકરીઓનો જીવ બચાવવો હોય તો અમારે તેમની પાસે જવું પડશે અને જો તમે મને ઠપકો આપો, હું તમને બળજબરીથી પાછા લાવીશ. વિશાલ અને સીમા એ જ હાલતમાં ચુનમુનને લઈને મહેશજી અને સરલાજી પાસે પહોંચ્યા. સરલા જમવાની થાળી લઈને બેઠી જ હતી કે દરવાજો ખખડાવ્યો. કોણ આવ્યું છે? અને દરવાજે વિશાલ અને સીમાને જોઈને તે ચોંકી ગઈ. બંનેને બંને છોકરીઓ પોતાના ખોળામાં જકડી રાખી હતી અને ચૂન અને મૂન સરલાજીને જોઈને બંનેના ખોળામાં કૂદી પડ્યા અને દાદા દાદીમાં કહીને એકબીજાને ગળે લગાડ્યા. અવાજો આ સાંભળીને મહેશજી પણ બહાર આવી ગયા કે હે મારી દીકરીઓ, તમને બધાને શું થયું? તમારા ચહેરા આટલા નિસ્તેજ કેવી રીતે થઈ ગયા? દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બંનેના નિસ્તેજ ચહેરા જોઈને સરલાજી રડવા લાગી. મમ્મી પપ્પા, કૃપા કરીને અમને માફ કરો, અમે પાપ કર્યું છે. તમે લોકો અમારી સાથે પાછા જાઓ. તમે લોકો આવ્યા પછી બંને ખૂબ ખરાબ થઈ ગયા. આજે 15 દિવસથી બંનેને તાવ આવે છે, ન ખાવું પીવું કે ન હસવું. આજે તમને જોઈને આ લોકોના ચહેરા પર હળવું સ્મિત છે. કૃપા કરીને મમ્મી પપ્પા, જો અમારા માટે નહીં તો અમારી પોત્રીઓ માટે કૃપા કરીને અમને માફ કરો. અમે વચન આપીએ છીએ કે અમે તમને ભવિષ્યમાં ક્યારેય કોઈ પ્રકારની માનસિક તકલીફ નહીં આપીએ. જો તમને ક્યારેય એવું લાગે તો કૃપા કરીને અમને છોડી દો. વિશાલ અને સીમાએ તેમના પગ પકડીને લીધા. હા મમ્મી પપ્પા, મારી દીકરીઓનો જીવ મારા ખોળામાં મૂકો. અમારી ભૂલ બિલકુલ ક્ષમાપાત્ર છે, પણ એક માતા બીજી માતા પાસેથી પોતાના બાળકની જિંદગી માગી રહી છે. સીમાએ રડતા રડતા સરલાજી સાથે પોતાનો થેલો ફેલાવ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હા દાદી અને દાદા, કૃપા કરીને ઘરે પાછા જાઓ, નહીં તો અમે પણ અહીં રહીશું તમારી સાથે. અમે તમારા વિના તે ઘરમાં રહી શકતા નથી. બંને ફરી રડ્યા અને સરલાજી અને મહેશજીને ગળે લગાડ્યા. પણ વાહ, માતાનો પ્રેમ અને સ્નેહ કહેવાય છે કે રસ મૂળ કરતાં વધુ વાલો છે અને મહેશજી અને સરલાજીનું હૃદય છોકરીઓ માટે છે પ્રેમમાં ઓગળી ગયો અને તેઓ વિશાલ અને સીમા સાથે ફરી ચુનમુન પાસે પાછા આવ્યા. હવે ચુનમુન ખૂબ જ ખુશ થઈ ગયા. થોડા દિવસોમાં ચુનમુન ફરી પહેલાંની જેમ ચિલ્લાવા લાગ્યા, કારણ કે બંનેને દવાની જરૂર ન હતી, પણ તેમની કંપનીની જરૂર હતી, દાદા દાદીની. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમે પણ તમારા દાદી દાદાને ખૂબ જ યાદ કરતા હો, પ્રેમ કરતા હો તો દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખી દો અને જલ્દીથી દોસ્તો, વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર તમારો દોસ્તો, દિલથી આભાર. Thank you so much.